રસોઈ બનાવતી વખતે આ વાત યાદ રાખજો. 1. કોઈપણ અનાજ દળાવ્યા પછી 7થી 15 દિવસમાં વપરાઈ જવું જોઈએ. તેનાથી જૂના લોટથી પેટ ભરાશે પણ પોષણ નહીં મળે. બજારમાં વેચાતા પેકેટબંધ લોટ બીમારીના ઘર છે. 2. ભીંડા સિવાયના તમામ શાક પહેલા બાફી નાખો, કુકરમાં નહીં, પછી જ વઘારવા. 3. ભોજનમાં હંમેશા સિંધવ નમક, મીઠું વાપરવું. અન્ય નમક, મીઠું ભયાનક નુકસાન કરતા છે. 4. રસોઈ બનાવવા માટે મગફળી અને તલના તેલથી, ઘાણીમાં કાઢેલું તેલ નહીં. પેકેટબંધ રિફાઇન તેલ કેન્સર, હૃદયરોગ, સાંધાના દુખાવા જેવી અનેક ભયાનક બીમારીનું મુખ્ય કારણ છે. 5. કોળું, પરવર, દૂધી, ગલકા, તુરિયા દુનિયાના સૌથી શ્રેષ્ઠ અને સદા આરોગ્ય પ્રદાન કરનાર શાક છે. 6. એક વખત બની ગયેલ ભોજનને વારંવાર ગરમ કરીને ખાવું કેન્સરકારક છે. 7. ઓવન, નોનસ્ટિક વગેરે સાધનો બાળકોને બીમાર કરનાર. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.